Hello guys, welcome to Ajals the Wedding Gallery. તો ચાલો, આપણે નીકળી ગયા છીએ શોરૂમ પર જવા માટે. ત્યાં તો આપણને રસ્તામાં ચણાની દાળ છે, તુવેરની દાળ દેખાણી, તો એ જોઈને આપણે નીકળી ગયા છીએ શોરૂમ પર જવા માટે. અને આજે આપણે મોટા વરાછા નહોતું જવાનું, એટલે આપણે ડાયરેક્ટ આવી ગયા છીએ હીરાબાગ. ત્યાં રસ્તામાં આપણને તુલસી હોટલ દેખાણી, પિઝા દેખાણા, પણ અત્યારમાં તો ન જવાય જમવા ત્યાં. પછી તો આપણે આવી ગયા છીએ શોરૂમ પર. ત્યાં તો વિધિ જુઓ રેઝિનનું શૂટ કરતી તે બહુ મસ્ત રેઝિન આર્ટ એ કરે છે. જો તમારે કોઈને કરાવવું હોય ને તો ડીએમ કરજો. જોઈ લો, બહુ મસ્ત બનાવે છે. આ બર્થડેનું બનાવેલું છે એમણે, છે ને બાકી મસ્ત. તમારું નામ અને બર્થડે ડેટ બંને આવી જશે એમાં. તો વિધિનું રેઝિન આર્ટનું થઈ ગયું શૂટ. ત્યાં સુધીમાં તુષારભાઈ કે ચાલો આપણે પણ એક રીલ શૂટ કરી લઈએ, એટલે તુષારભાઈને મેં એક રીલ શૂટ કરી દીધી છે. બેબી શાવરના આઉટફિટ બતાવે છે, એંગેજમેન્ટના આઉટફિટ બતાવે છે, ગરબાના આઉટફિટ બતાવે છે. આની રીલ તમને શોર્ટ્સમાં જોવા મળી જશે અને સાડી બતાવે છે. ત્યાં તો આપણે ક્લાયન્ટ આવી ગયા, તો પહેલાં તો હવે આપણે ક્લાયન્ટને જ બતાવવું પડે ને, તો કીધું ચાલો હવે આપણે એમને ચોલી બતાવી દઈએ. તો ક્લાયન્ટને આપણે ચોલી બતાવી દીધી. એમાંથી એમને એક ચોલી ગમે છે, તો એ કહે કે આપણે ચાલો જે આ એક આપણને ગમે છે તો એ આપણે ટ્રાય કરી લઈએ. તો ચાલો આપણે એમને ટ્રાય કરાવી દઈએ. ટ્રેડિશનલ અને વેસ્ટર્ન બધી ચોલી એમને બતાવી દીધી છે. પિંક ચોલી બતાવી દીધી છે, જે વિધિની ફેવરેટ છે. પણ એમને તો આ રામા કલરની ગમી શ્રગવાળી, તો આપણે કીધું ચાલો તમને ટ્રાય કરાવી દઈએ, એટલે આપણે એમને રામા શ્રગવાળી ચોલી ટ્રાય કરાવી દીધી છે. અને એમણે વિડીયો કોલમાં એમની ફેમિલીને બતાવી દીધી. પણ લાગે છે ને મસ્ત ચોલી એ, જુઓ. અત્યારે શ્રગવાળી ચોલી ટ્રેન્ડમાં છે, એટલે સાઈડર માટે સારી લાગે. એમને એમના ભાઈની એંગેજમેન્ટમાં પહેરવાની છે આવી શ્રગવાળી ચોલી. જો તમારે તમારા ભાઈની, બેનની કોઈની એંગેજમેન્ટ હોય ને તો તમે જરૂરથી આ ચોલી લઈ જાજો. તો આ ચોલી એમણે કન્ફર્મ કરી દીધી છે. તો ચાલો એમનું બિલ કરી દઈએ. તો એમનું બિલ થઈ ગયું, તો આપણને થયું ચાલો તુષારભાઈ રીલ બનાવી એવી આપણે પણ એક બનાવી લઈએ. તો આપણે પણ ટ્રાય કરી લીધી છે, પણ આપણને આપણી ને આપણી રીલમાં તો બહુ મજા નથી આવતી. ચાલો તો પછી રીલ થઈ ગઈ છે, એટલે હવે તેજલ મેમ એમને એડિટ કરે છે, તુષારભાઈ એના માટે સોંગ ગોતે છે અને વિધિએ એનું કામ કન્ટિન્યુ કરી દીધું છે. તો જો આ બ્લેકમાં બે નેકલેસ તો બની ગયા છે, હવે એની એરિંગ બને છે અને હજી ત્રીજું નેકલેસ બનાવવાનું બાકી છે. તો મેડમ જુઓ રીલ એડિટ કરે છે, તુષારભાઈ એમને સોંગ આપે છે કે એમાં કયું કયું સોંગ રાખવું. ત્યાં સુધીમાં તે ક્લાયન્ટ આવી ગયા. એમને મંડપ મુહૂર્ત માટે સાડી જોઈતી હતી બ્રાઇડ માટે.
તો આપણે એમને બ્રાઇડ માટે સાડી બતાવી દીધી છે, મંડપ મુહૂર્તમાં પહેરાય ને એવી બધી બહુ મસ્ત મસ્ત સાડી છે મારી પાસે. સાડી બતાવી દીધી, પછી એ પહેરેલી છે ને એના ફોટા બતાવી દીધા. પછી આપણે કીધું તમે જ પહેરી લ્યો ને, તો એ દીદીએ ટ્રાય કરી લીધી છે, જે આ સાડી નવી જ આવી છે. જુઓ છે ને બાકી મસ્ત સાડી. હજી આમાં લટકણ આવશે, સ્લીવમાં લટકણ આવશે, પલ્લુમાં હેવી લટકણ આવશે, એટલે જોરદાર લાગશે આ સાડી. પછી એમણે એમની ફેમિલીમાં એમના સાસુને, એમના હસબન્ડને બધાને બતાવી દીધી સાડી, તો બધાને ગમી ગઈ. ઓકે, તો એ કહે કે ચાલો આ ડન કરી દઈએ. હવે કે અમને હલ્દીનું બતાવી દ્યો, એટલે હલ્દીનું આઉટફિટ આપણે એમને બતાવી દીધું છે. આપણી પાસે મસ્ત ઓપ્શન છે હલ્દીમાં. તમારે કાર્નિવલમાં પહેરવું હોય તો ચાલે, ફૂલો કી હોલીમાં પહેરવું હોય ને તો બી ચાલે એવું આઉટફિટ છે. ક્રોપ ટોપ છે, બહુ મસ્ત આઉટફિટ છે આ. બ્લાઉઝમાં કોડીનું ને એનું વર્ક કરેલું છે અને ફ્લાવર પ્રિન્ટનો લેંઘો છે. પછી તો આ સાંજ પડી ગઈ, તો આપણે કીધું ચાલો હવે આજે આપણે સવારે નહોતું જવાનું મોટા વરાછા, સાંજે જવાનું હતું, તો આપણે નીકળી ગયા છીએ મોટા વરાછા બ્રાન્ચ પર જવા માટે, કેમ કે ખાતેથી નવી ચોલી આવી હતી, નવું કલેક્શન આવી ગયું હતું, એ આપણે મોટા વરાછા મૂકવાનું હતું. તો જુઓ તુષારભાઈ મોટા વરાછા જાય છે ચોલી મૂકવા માટે ઉપર. તો ચાલો એ આ બેગ મૂકી આવે અને ત્યાંથી આપણે બે બેગ લાવવાની હતી. એજલ્સમાં જુઓ સાંજે કેટલું મસ્ત લાઇટિંગ છે. એજલ્સનો લોગો ઝગઝગારા કરે છે ને, એમ છે. તો એ તો હું ત્યાં ઊભી હતી ને તુષારભાઈ ઉપર મૂકવા ગયા હતા, ત્યાં તો આપણને સદભાવના વૃદ્ધાશ્રમનું બોર્ડ દેખાયું. બહુ સરસ કામ કરી રહ્યા છે આ લોકો. તો આપણે હવે તુષારભાઈની વાટ જોતા હતા, તો તુષારભાઈ આવી ગયા બેગ લઈને અને હવે આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો હવે આપણે ઘરે જઈ રહ્યા છીએ અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Okay, thank you.